પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પાદરા તાલુકાના અલગ અલગ ગામોમાં રોડ રસ્તાઓને નવીન બનાવવા તેમજ રોડનું રિફ્રેશિંગ કરવા માટે તેમજ ગટર લાઇન સાથે અલગ અલગ વિકાસ કાર્યોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજરોજ પાદરા તાલુકાના ચાણસદ ગામે ખલીપુર ચાણસદ રોડ જે નવીનીકરણ બનનાર છે તેનું ખાતમુહૂર્ત યોજાયું હતું, જેમાં કરોડો રૂપિયાના ખર્ચે આ રોડની કામગીરી કરવામાં આવશે. જ્યાં ચાણસદ ગામના અન્ય વિકાસ કામોના ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યા હતા. ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના સંતો મહંતો સાથે તાલુકા પંચાયતના પ્રમુખ તેમજ જિલ્લા પંચાયત સદસ્ય અને પાદરા તાલુકા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનું જન્મસ્થળ એવું ચાણસદ ગામ અને ચાણસદ ગામથી ખલીપુર અને ત્યાંથી વડોદરા માણેજા જવાય છે. તો આ રોડ ઘણા વર્ષોથી એ બિસ્માર હાલતમાં હતો. ઘણા વર્ષોથી આ રોડ પર કોઈ સમારકામ કરવામાં આવેલું નહોતું અને આજે પ્રમુખ સ્વામી મહારાજના જન્મસ્થળ પર લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો આવી રહ્યા છે, ત્યારે પાદરા તાલુકાના ચાણસદ ગામથી ખલીપુર સુધીનો રોડનું રિસર્ફેસિંગ અને સ્ટ્રેન્થનિંગનું કામ આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવેલું છે. આ રોડ લગભગ 3.5 કરોડના ખર્ચે બનનાર છે. આ રોડ બનવાથી એ ભાવિક ભક્તોને ખૂબ જ સુવિધા ઊભી થશે. પાદરા તાલુકામાં આવવા માટે વડોદરાથી માણેજા થઈને સીધું જ પાદરા તાલુકાના ચાણસદ ગામે આવી શકાશે. તેના માટે આ રોડ ખૂબ જ ઉપયોગી સાબિત થશે.